ગણેશ ચતુર્થીને લઈને vadodaraના સાંસદ ડોક્ટર હેમાંગ જોષીએ ગુજરાતના સર્વપ્રથમ શ્રીજીની આરતી અને દર્શન કર્યા હતા. વર્ષ ઓગણીસો એકમાં vadodara શહેરમાં આવેલ શિર્કેના વાડામાં પહેલીવાર જુમ્માદાદા દ્વારા શ્રીજીની સ્થાપના કરવામાં આવી હતી. આ દરમિયાન સ્વયં લોકમાન્ય તિલક પણ ઉપસ્થિત રહ્યા હોવાનો ઇતિહાસ છે. જે બાદ વર્ષ ઓગણીસો વીસમાં જુમ્માદાદા વ્યાયામ મંદિર પ્રોફેસર માણેકરાવ અખાડા ખાતે શ્રીજીની સ્થાપના થાય છે. ત્યારે આજે ગણેશ ચતુર્થીને લઈને vadodaraના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી પ્રોફેસર માણેકરાવ અખાડા ખાતે શ્રીજીની સ્થાપનામાં ઉપસ્થિત રહ્યા હતા, જ્યાં તેમણે શ્રીજીની આરતી અને દર્શન કર્યા હતા. આ દરમિયાન તેમણે હનુમાન દાદાની પણ આરતી કરી હતી.
સૌપ્રથમ તો આપના મીડિયાના માધ્યમથી સર્વે vadodara અને ગુજરાતના નગરજનોને ગણેશ ઉત્સવની, ગણેશ ચતુર્થીની હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું. આજે આ પવિત્ર સ્થાન પર કે જ્યારે ઓગણીસો એકમાં baroda રાજ્ય જ્યારે કહેવાતું હતું ત્યારે સૌ પ્રથમ સાર્વજનિક ગણેશોત્સવ એ અહીંયા એની શરૂઆત કરવામાં આવી હતી. આપણા પ્રોફેસર માણેકરાવજીએ બાળ ગંગાધર તિલકજીની પ્રેરણાથી અને મહારાજા સયાજીરાવ ગાયકવાડજીના સહયોગથી અહીંયા ગણેશોત્સવનો જ્યારે પ્રારંભ કર્યો હતો ત્યારે આજે એકસો પચીસ વર્ષ બાદ એના જ ગણેશોત્સવના સ્થાપના સમય પર એના પૂજન અને આરતીનું આજે મને સૌભાગ્ય પ્રાપ્ત થયું છે. અને આ સ્થાન એમણે ભારતના ઇતિહાસને ખૂબ જ નજીકથી જોયું છે, જાણ્યું છે અને એની અંદર ભાગ પણ ભજવ્યો છે. ત્યારે આ સ્થાન પર ભારતનું સર્વપ્રથમ છત્રપતિ શિવાજી મહારાજનું મંદિર પણ આવેલું છે. ત્યારે આ જગ્યા પર આજે મને આવી અને ગણેશોત્સવના આ પૂજા અર્ચનમાં ભાગ લેવાનું મને લાભ મળ્યો એ બદલ સર્વે અહીંના મુખ્ય કાર્યકર્તાશ્રીઓનો, ટ્રસ્ટીશ્રીઓનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
હા, શ્રીજીનો ઇતિહાસ એટલે ઓગણીસો ને એકમાં શરૂઆત કરી અમે અહીંયા આગળ. જુમ્મા દાદા જે વખતે ઓપરેટિંગ ઇન્ચાર્જ હતા અહીંયા અને તેઓ મુસ્લિમ હતા, છતાં પણ તેમણે આ ગણેશોત્સવની શરૂઆત જે નેશનલ ઇન્ટિગ્રેશન માટે લોકમાન્ય ટિળકજીએ શરૂ કરી હતી, એનું એક્સટેન્શન vadodara રાજ્યમાં જુમ્મા દાદાએ કર્યું અને આ કન્સેપ્ટ સેલ કરવા માટે ટિળક પોતે અહીંયા આવ્યા હતા. સયાજીરાવને મળ્યા પછી જુમ્મા દાદાની સાથે પણ વાત કરી હતી અને ત્યાર પછી આ પ્રકારનું કન્ફ્યુઝન થઈ અને ઓગણીસો એકમાં આની શરૂઆત કરી હતી. એટલે તે દિવસથી આ બધા પ્રકારના પ્રોગ્રામો અમે એ જ પ્રમાણે દસ દિવસના ચાલુ રાખ્યા છે અને that is what we have been continuing in the years to come also.
ઓગણીસો એકમાં પહેલા પ્રથમ સ્થાપના ક્યાં કરવામાં?
સૌથી પ્રથમ સ્થાપના શિર્કેના વાડામાં પહેલાં અમારી આ ઇન્સ્ટિટ્યૂટ હતી, એ જે અગ્નિશાંતિ કેન્દ્રની સામે હતા. ત્યાં આગળ અમે ઓગણીસો એકમાં એની શરૂઆત કરી જુમ્મા દાદાજીએ અને ત્યાર પછી ઓગણીસો વીસથી અમે અહીંયા આગળ આવી રહ્યા આવી ગયા છે. એટલે ઓગણીસો વીસથી પછી એનું કન્ટિન્યુએશન આ ઇન્સ્ટિટ્યૂટમાં એટલે વિઠ્ઠલ ક્રીડા ભવનમાં શરૂ કરી દીધું છે.
કેટલા વર્ષ?
એકસો ને પચીસમું વર્ષ છે આ, એકસો ને પચીસમું વર્ષ ચાલી રહ્યું છે.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.